નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની જે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર સત્તર જીવન નિર્વાહનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના જે સ્વ અધ્યયન પોથીઓ છે તે દરેકે દરેક સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. આ વિડીયોની લિંક તમારા દોસ્તો અને મિત્રો સુધી શેર કરજો અને સાથે સાથે ધોરણ છના દરેકે દરેક વિષયના તમામ પ્રકારના વિડીયો મેળવવા માટે આપણી આ જે ચેનલ છે તેને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર સત્તર જીવન નિર્વાહ. એમાં પ્રશ્ન નંબર એક આપેલો છે કે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, ગામડામાં મોટાભાગના લોકો કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બ બી ખેતીકામ. બીજું, માછલી પકડવાનો વ્યવસાય વર્ષમાં કેટલા મહિના ચાલે છે? તો જવાબ આવશે વિકલ્પ બી આઠ. ત્રીજો સવાલ, વરસાદ આધારિત ખેતીમાં ખેડ કયા મહિનામાં કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી મે અને જૂન. ચોથો સવાલ, વરસાદના આધારે થતા પાકની લણણી કયા સમયે થતી હશે? તો જવાબ આવશે વિકલ્પ સી ડિસેમ્બર અને જાન્યુઆરી. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ છના આવનારા તમામ વીડિયો જેવી કે સ્વ અધ્યયન પોથીઓ હોય, એકમ કસોટીઓ હોય, પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષાઓના પ્રશ્નપત્ર હોય, તે દરેકે દરેક વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. તો જરૂરથી આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો અને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે એ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલો સવાલ, દરિયામાં હવે ખાલી જગ્યાના કારણે માછલીઓ ઓછી મળે છે? તો જવાબ આવશે પ્રદૂષણ. બીજું, રોડ પરની દુકાનોના કારણે ખાલી જગ્યા અને ખાલી જગ્યા જેવી સમસ્યાઓ પેદા થાય છે. તો જવાબ આવશે ટ્રાફિક અને અકસ્માત. ત્રીજું, વ્યક્તિમાં રહેલ ખાલી જગ્યા રોજગારી મેળવવા માટે મહત્વનું છે. તો જવાબ આવશે કૌશલ્ય. ત્યાર પછી બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, શાકભાજીની ખેતી બારેમાસ કરવામાં આવે છે. તો જવાબ આવશે સાચું. બીજું, ગામડાઓના લોકો જીવનમાં વધુને વધુ સુવિધાઓનો ઉપયોગ કરે છે. તો જવાબ આવશે ખોટું. ત્રીજો સવાલ, ફેક્ટરીઓમાં એકસાથે વધુ લોકોને રોજગારી મળી રહે છે. તો જવાબ આવશે સાચું. ચોથું, શહેરમાં રોજગારી મેળવવી ખૂબ જ આસાન છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, રોજગારી મેળવવા લોકો ક્યાંથી ક્યાં આવે છે? તો જવાબ આવશે કે રોજગારી મેળવવા લોકો ગામડાથી શહેર તરફ આવે છે.
બીજો સવાલ, જીવન નિર્વાહ માટે શેની જરૂર પડે છે? તો જવાબ આવશે કે જીવન નિર્વાહ માટે ખોરાક, પોશાક અને રહેઠાણની જરૂર પડે છે. ત્રીજો સવાલ, ડીસામાં કયા પાકો ઉગાડવામાં આવે છે? તો ડીસામાં બટાટા અને બાજરીની ખેતી કરવામાં આવે છે. ચોથો સવાલ, મોટા ખેડૂત કોને કહેવાય? તો જે વ્યક્તિ પાસે વધારે જમીન હોય અને ખેતી કરતા હોય તે વ્યક્તિને મોટા ખેડૂત કહેવાય. પાંચમો સવાલ, વરસાદ આધારે થતી ખેતીમાં કયા મહિનાઓ દરમિયાન ખેતીનું કામ મળતું નથી? તો જવાબ આવશે કે વરસાદ આધારે થતી ખેતીમાં જાન્યુઆરીથી મે મહિના દરમિયાન ખેતીનું કામ મળતું નથી. છઠ્ઠો સવાલ, પાકની લણણી કયા માસ દરમિયાન કરવામાં આવે છે? તો પાકની લણણી નવેમ્બર અને ડિસેમ્બર માસ દરમિયાન કરવામાં આવે છે. સાતમો સવાલ, તમે મોટા થઈ જીવન નિર્વાહ માટે કયો વ્યવસાય કરશો? તો જવાબ આવશે કે હું મોટો થઈ અને જીવન નિર્વાહ માટે ખેતીનું કાર્ય કરીશ. આઠમો સવાલ, માછલી પકડવા માટે કયા કયા સાધનોની જરૂર પડે છે? તો જવાબ આવશે કે માછલી પકડવા હોડી, માછલા પકડવાની જાળ, ફિશિંગ રોડ, હૂક વગેરે સાધનોનો ઉપયોગ ઉપયોગી છે. નવમો સવાલ, ચોમાસામાં માછીમારનું કાર્ય શા માટે બંધ હોય છે? જો ચોમાસા દરમિયાન આવતા તોફાનો, વાવાઝોડા અને વરસાદ સામે માછીમાર લાચાર બને છે, તેથી માછીમારનું કાર્ય બંધ હોય છે. ત્યાર પછી બી, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, ગામડામાં લોકો કયા કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? તો અહીંયા જવાબ આવશે કે ગામડાના લોકો મુખ્યત્વે ખેતી સાથે જોડાયેલા હોય છે. આ ઉપરાંત તેઓ પશુપાલન, ઓજારો બનાવવા, કપડાં સીવવા, ખેતમજૂરી, દરજીકામ, સુથારીકામ, લુહારીકામ, સોનીકામ વગેરે વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. બીજો સવાલ, તમારા વિસ્તારમાં થતા ખેતીના પાકો વિશે જણાવો. તો અમારા વિસ્તારમાં કપાસ, ઘઉં, બાજરી, જુવાર, શેરડી, ડાંગર, મકાઈ, રાઈ, જીરું, માંડવી, સિંગ, ચોખા, વરિયાળી વગેરે જેવા ઘણા બધા અનાજ, કઠોળ અને શાકભાજીની ખેતી થાય છે. ત્રીજો સવાલ, તમારા વિસ્તારમાં કઈ કઈ દુકાનો આવેલી છે અને તમે ત્યાંથી શું શું ખરીદો છો? તો અમારા વિસ્તારમાં સ્ટેશનરી, ડેરી, બેકરી, કરિયાણા, હેર સલૂન, જ્વેલરી, પાનનો ગલ્લો વગેરે જેવી દુકાનો આવેલી છે. ત્યાંથી અમે પેન્સિલ, દૂધ, કરિયાણું, મસાલા, સોના, ચાંદી, ઘરેણાં વગેરે ખરીદીએ છીએ. ચોથું, દરિયામાં શા કારણે પ્રદૂષણ ફેલાય છે? તો ઉદ્યોગોનું કેમિકલયુક્ત ગંદુ પાણી નદી કે ગટર મારફતે દરિયામાં ભળતા પેટ્રોલિયમ ભરેલ જહાજો, અકસ્માત થવાથી દરિયામાં ઢોળાવાથી, પ્લાસ્ટિક અને નકામો કચરો દરિયામાં નાખવાથી દરિયામાં પ્રદૂષણ ફેલાય છે. પાંચમું, શહેરમાં લોકો જીવન નિર્વાહ માટે કયા કયા વ્યવસાય કરે છે? તો શહેરોમાં લોકો જીવન નિર્વાહ માટે દુકાન ચલાવે, મજૂરી કરે, નોકરી કરે, રોડ રસ્તા ઉપર પાથરણા પાથરીને વસ્તુઓ વેચે, તો કોઈ શિક્ષક, વકીલ, ડૉક્ટર વગેરે જેવા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. છઠ્ઠો સવાલ, ફેક્ટરીઓમાં કઈ કઈ ચીજ વસ્તુઓ બને છે? તો ફેક્ટરીઓમાં કપડાં, બૂટ, ચંપલ, ચોકલેટ, પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, બાઇક, કાર, ટાઇલ્સ, ઘડિયાળ, પતરા, દવાઓ, મેડિકલ ઉપકરણો વગેરે બને છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, તફાવત જણાવો. એમાં છે ગ્રામીણ જીવન નિર્વાહ અને શહેરી જીવન નિર્વાહ. તો જોઈએ ગ્રામીણ જીવન નિર્વાહમાં ગામડામાં મોટી સંખ્યામાં લોકો ખેતી, પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે. જ્યારે શહેરી જીવન નિર્વાહમાં જોઈએ તો શહેરમાં મોટી સંખ્યામાં લોકો રસ્તાઓ પર કામ કરી અને જીવન નિર્વાહ કરે છે.
ત્યાર પછી ગામડામાં જોઈએ તો ગામડામાં લોકો જીવન નિર્વાહ માટે વર્ષ દરમિયાન એક કરતાં વધારે વ્યવસાય કરે છે, જ્યારે શહેરમાં વ્યક્તિઓ જીવન નિર્વાહ માટે એક જ વ્યવસાય કરતા જોવા મળે છે. ગામડામાં એક જ દુકાનમાં વિવિધ પ્રકારની વસ્તુઓ વેચી અને જીવન નિર્વાહ કરવામાં આવે છે, જ્યારે શહેરોમાં દરેક વસ્તુઓ માટે અલગ અલગ દુકાનો ચલાવી અને જીવન નિર્વાહ કરવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા ખાનામાં વિવિધ આર્થિક પ્રવૃત્તિઓના ચિત્ર ચોંટાડો. તો અહીંયા પહેલું તમે જોઈ શકો છો કે આપણે એન્જિનિયરનું ચિત્ર લગાડેલું છે, ત્યાર પછી છે વાળંદનું, ત્યાર પછી શિક્ષક, આ બધા જ વ્યવસાયકારો છે. ત્યાર પછી અહીંયા તમે જોશો તો કડિયા કામ કરતા વ્યક્તિ છે, વકીલ છે, દરજી છે. ત્યાર પછી તમે જોશો તો લુહાર છે, મોચી છે, ખેડૂત છે વગેરે વ્યવસાયકારોના ચિત્ર આપણે લગાડેલા છે. તો મિત્રો, અહીંયા આપણે આજે પાઠ નંબર સત્તર છે ધોરણ છની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાયન પોથીનો તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.